ભાવનગર શહેરના એસટી વર્કશોપમાં વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. જે સ્થળે બસોનું મિકેનિકલ કામ અને સર્વિસ કરવામાં આવે છે તે જ સ્થળ દારૂનો અડ્ડો બની ગયું હોવાનું સામે આવ્યું છે. નીલમબાગ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ દ્વારા એસટી વર્કશોપમાં અચાનક રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન વર્કશોપના સ્ટોરેજ વિભાગ તેમજ વોશરૂમ સહિતની જગ્યાઓ પર છુપાવેલો વિદેશી દારૂનો મસ્ત મોટો જથ્થો મળી આવ્યો હતો. આટલી મોટી માત્રામાં દારૂ મળતા એસટી તંત્રની કામગીરી સામે અનેક ગંભીર સવાલો ઉભા થયા છે.
દારૂ છે એના અનુસંધાને મેં એમને કીધું કે તમે ચેક કરી લો અને એના અનુસંધાને ચકાસણી વર્કશોપમાં, એટલે વર્કશોપમાં જે અમારો જે કાયમી જે વપરાશ છે એ વર્કશોપ નથી, પરંતુ અગાઉ જ્યારે વર્કશોપ બનતું હતું એ સમયે ટેમ્પરરી જે શેડ બનાવેલો હતો એની અંદર કે જે અમે અત્યારે વપરાશમાં લેતા નથી અને એમાં અમારા જે ફરજ પર જે જતા હોય ડ્રાઈવર, એમની પેટીઓ રહે છે, એમનો સામાન હોય છે, એ પેટીઓની અંદરથી અમુક પેટીની અંદરથી વિદેશી દારૂની બોટલો મળવા પામેલી છે અને એની પાછળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
31 ડિસેમ્બર જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય, તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે. અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી નું ચેકિંગ હાલમાં ચાલુ છે. અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk, એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.